આવ્યું. રથયાત્રામાં ભગવાનના ત્રણેય રથોની સુરક્ષા ચેતક કમાન્ડોને સોંપવામાં આવી છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની એકસો અડતાલીસમી રથયાત્રા પરંપરાગત રૂટ પર રંગીચંગી આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પહિંદ વિધિ કર્યા બાદ નીકળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સોનાની સાવરણીથી રથની સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનના રથ ખેંચી ત્રણેય રથોનું નગર યાત્રાએ જવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું. રથયાત્રાની શરૂઆત સુશોભિત અઢાર ગજરાજોથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શણગારેલ એકસો એક ટ્રકોમાં ખાસ ઓપરેશન સિંદૂરની થીમ જોવા મળી રહી છે. વિવિધ અઢાર જેટલી ભજન મંડળીઓ, ત્રીસ અખાડા અવનવા કરતબ કરતા જોવા મળી રહ્યા છે અને અલગ અલગ સંસ્કૃતિની ઝાંખી કરાવતી વેશભૂષા સાથે આ પરંપરાગત રથયાત્રા નિયત સમયે નિયત માર્ગો ઉપર ફરી સાંજે નિજ મંદિરમાં પરત ફરશે. અમદાવાદની એકસો અડતાલીસમી રથયાત્રામાં જે ગજરાજે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે, ત્યારે રથયાત્રાની અંદર અઢાર ગજરાજાનું આગમન થતું હોય છે, ત્યારે તેમાંથી એક નર ગજરાજ તેનું માનસિક સંતુલન ગુમાવતા એકદમ જ અચાનક દોડધામ થઈ ગઈ હતી. તેમાં પોલીસ દ્વારા પબ્લિકને દૂર કરવામાં આવી હતી, પરંતુ કેટલાક લોકો ઝપેટમાં આવી ગયા હતા, પણ ભગવાનની કૃપાથી તેઓ બચી ગયા હતા. હાલમાં આ હાથીને ડોક્ટર અને વન વિભાગ દ્વારા કંટ્રોલમાં લાવવામાં આવેલ છે અને નિયત માર્ગ ઉપર યાત્રા આગળ વધી રહી છે. પહેલીવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને આખી રથયાત્રામાં પ્રથમ વખત જ high tech control on wheel હશે. સાથે કેટલાક આધુનિક ડિવાઇસ પણ છે. સાઉન્ડ ટ્રેક્ટર નામનું ડિવાઇસ રૂટ પર કોઈ પણ જગ્યાએ ફાયરિંગ થાય કે નાનો અમથો વિસ્ફોટ થાય તો પણ પકડી પાડી લોકેશન બતાવશે. પાંચ કિલોમીટર સુધી રથયાત્રા પર નજર રાખતા ડ્રોનનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર કચેરી ખાતે હાઈટેક કંટ્રોલ રૂમમાંથી અડતાલીસ સ્ક્રીન પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. રથયાત્રામાં ભીડને નિયંત્રણમાં લેવા માટે કે પોલીસ પચીસ એઆઈ આધારિત ડ્રોન કેમેરાથી નજર રાખી રહ્યા છે. આ રથયાત્રામાં બારસો ખલાસીઓ રથ ખેંચવા જોડાયા છે. રથયાત્રામાં આશરે ચોવીસ હજાર જેટલા પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં સેવા આપી રહ્યા છે. આ રથયાત્રા દરમિયાન ત્રણસો કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી, પાંચસો કિલો કાકડી તેમજ અન્ય પ્રસાદ ભક્તોમાં વહેંચવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાના પવિત્ર પર્વે દરેક પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન જગન્નાથ એ દરિદ્ર નારાયણ શ્રમિકોના આરાધ્ય દેવ પણ છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, એ સંકલ્પ પૂરો કરવા માટે આમ સૌ ગુજરાત વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આપણને સૌને ભગવાન જગન્નાથ ખૂબ શક્તિ આપે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે. આજે જ્યારે એકસો અડતાલીસમી રથયાત્રા નીકળી છે ત્યારે સરકાર અને પોલીસ તંત્રએ ભક્તજનોને દર્શન માટે કોઈ તકલીફ ના પડે એવી ખૂબ સરસ વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે. ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથની યાત્રા એ કોમી એકલાસથી નીકળી છે અને ખૂબ સારી રીતે પૂર્ણ થશે. આજે જ્યારે કચ્છીઓનું પણ આ નવું વર્ષ છે ત્યારે દેશ વિદેશમાં રહેતા કચ્છી પરિવારોને પણ આજના વર્ષે નૂતન વર્ષા અભિનંદન પાઠવું છું અને આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે દરેક જણની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. જય જગન્નાથ.